ધોળકા તાલુકાના બુબલી ગામમાં પીવાનું પાણી ન આવતા હલ્લાબોલ મચી. છેલ્લા કેટલાય દિવસથી બુબલી ગામમાં પીવાનું પાણી પૂરું પાડતી લાઇન તૂટી ગઈ હોવાથી ગામ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આ સમસ્યાને લઈને તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ગામ લોકોનું કહેવું છે કે સરપંચ ગામમાં રહેતા નથી, ધોળકા રહેવા જતા રહ્યા છે. સરપંચ ધોળકામાં પૂરી સગવડતાથી રહે છે અને ગામ લોકોને આવી હાલાકી ભોગવવી પડી રહી છે. ગામમાં પીવાના પાણીની પાઇપો પણ ફાટી ગઈ છે, તેને પણ રિપેરિંગ નથી કરાવવામાં આવતી નથી. ભુબલી ગામના લોકો રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહેવાલ મહેશ મકવાણા, ધોળકા.
માટે.
સરપંચ કોઈ ધ્યાન દેતું નથી. પંદર દાડેથી પાણી આવ્યું નથી અને આ લાઈન અહીં ફાટી જાય છે, પાણી બધું અહીં નીકળે છે, કોઈ પાણી જ નથી.
વાત સાચી છે, વાત સાચી છે ભાઈ.
કોઈ સરપંચ ધ્યાન નથી દેતો, સરપંચ અહીં રહેતો જ નથી એમ. બરોબર, ગામ શું કરે એમ પાણી વગર?
ગામની બહાર રહેશો. પાંચ દિવસથી લાઈન તૂટી જાય, રિપેરિંગ કામ નથી થયું.
પાંચ દાડેથી લાઈન તૂટી જાય છે, હજી કોઈ કોઈ ધ્યાન નથી દીધી.